નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ પ્રથમ સામાયિક પરીક્ષાનું ધોરણ 10નું નવા અભ્યાસક્રમ પ્રમાણે અને નવા અભ્યાસક્રમનું નવા માળખા પ્રમાણેનું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 પ્રથમ સામાયિક પરીક્ષા તમારી જે લેવાની છે, આ પ્રથમ સામાયિક પરીક્ષામાં તમારું પેપર કુલ 80 ગુણનું રહેશે અને સમય રહેશે 3 કલાક. 4 વિભાગ આવશે, વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી. જેમાં વિભાગ એ 1 ગુણના પ્રશ્ન, વિભાગ બી 2 ગુણના પ્રશ્ન, વિભાગ સી 3 ગુણના પ્રશ્ન અને વિભાગ ડી 4 ગુણના પ્રશ્ન રહેશે. તો શરૂઆત કરીએ સૌપ્રથમ વિભાગ એ, જેમાં નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, દરેકના 1 ગુણ. જેમાં પ્રથમ છે, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ ABCD પસંદ કરીને જવાબ લખો, દરેકનો 1 ગુણ. આવા કુલ 6 MCQ છે. ચલો પહેલેથી શરૂઆત કરીએ. પહેલો MCQ, નીચે પૈકી કયો એસિડ પ્રબળ છે? Acetic acid, citric acid, oxalic acid અને નાઇટ્રિક એસિડ. તો વિદ્યાર્થી મિત્રો, તમારો જવાબ છે પ્રબળ એસિડ છે તો નાઇટ્રિક એસિડ. ત્યારબાદ બીજું, સાચી જોડ કઈ છે? વાયુરંધ્ર તો બાષ્પોત્સર્જન, રસાંકુરો મળનો નિકાલ, સ્થળાંતરણ ગ્લુકોઝ, શ્વાસ નળી કાસ્થિમય વલય રચનાઓ. તમને અહીંયા સાચી જોડ પૂછેલી છે વિદ્યાર્થી મિત્રો, તો શું આવશે? શ્વાસ નળીની ફરતે સી આકારની કાસ્થિમય વલય રચના હોય છે, તો તમારો જવાબ થશે શ્વાસ નળી કાસ્થિમય વલય રચનાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આવા જે આપણા પ્રશ્નપત્રો છે, આવા દરેક વિષયના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, ગુજરાતી, સંસ્કૃત અને હિન્દી, આ દરેક વિષયના મળીને કુલ એવા 30 પ્રશ્નપત્રનો સેટ વિદ્યાર્થી મિત્રો ખાસ પ્રથમ પરીક્ષા માટે તમારા માટે તૈયાર કરેલો છે. અને આ 30 પ્રશ્નપત્રનો સેટ છે એના દ્વારા એમાં દરેક પ્રશ્ન IMP છે ને તમારે પ્રથમ પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી રહેવાના છે. અને ખાસ વાત તો એ છે, આ પ્રશ્નપત્ર જે છે આ પ્રશ્નપત્ર તમને સંપૂર્ણ સોલ્યુશન સાથે મળવાના છે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ દરેક વિદ્યાર્થી મિત્રો છે આ પ્રશ્નપત્ર છે એ દરેક વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી હોવાથી, ખાસ દરેક વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્નપત્ર દરેક વિષયના ઉપયોગી હોવાથી ખાસ આ વિડીયોને વધુને વધુ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10નો ગણિત અને વિજ્ઞાનનો નવો સિલેબસ, ધોરણ 10નો ગણિત અને વિજ્ઞાનનો જે નવો સિલેબસ છે એનો સંપૂર્ણ આ સિલેબસ તમને મળી રહેવાનો છે. અને આ ખાસ વાત તો એ છે કે આ સિલેબસ છે ને એ તમારા નવા અભ્યાસક્રમ પ્રમાણેનો છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો તમને દરેક વસ્તુ છે સરળતાથી તેમાં સમજાવવામાં આવેલી છે. પણ આ ધોરણ 9 અને 10નો ગણિત વિજ્ઞાનનો જે સિલેબસ છે, આ સિલેબસ તમને ક્યાંથી મળશે? આ સિલેબસ મેળવવા માટે, પ્રશ્નપત્ર મેળવવા માટે તમારે શું કરવાનું છે? તો અગાઉ તમે જોયું પ્રશ્નપત્ર, અત્યારે જોયું સિલેબસ, તો ક્યાંથી મળશે આ દરેક વસ્તુ? તો આ બધી જ વસ્તુ તમને વિદ્યાર્થી મિત્રો મળશે ગૂગલ પ્લે સ્ટોરમાંથી. તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education search કરવાનું છે. આ પ્રમાણેનો લોગો આવશે, એ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કર્યા બાદ ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કરીને તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરો. જેવો તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર તમે એન્ટર કરશો એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. ઓટીપી જેવો દાખલ કરશો એટલે સરસ મજાનું આવું ફ્રન્ટ પેજ ખુલે. આ ફ્રન્ટ પેજની અંદર વિદ્યાર્થી મિત્રો પેઇડ કોર્સ, જેમાં તમને મળી રહેવાનો છે ધોરણ 9 અને ધોરણ 10, આ બંને ધોરણનો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ સિલેબસ, જે તમને હમણાં વાત કરેલી છે કે નવા અભ્યાસક્રમ. અને એની ખાસ વાત તો એ છે કે એમાં એકવાર તમે રેકોર્ડેડ લેક્ચર ડાઉનલોડ કરો છો, બીજી વખત તમારે એ વિડીયો જોવો છે, તમારે મોબાઈલ ડેટા વાપરવો પડશે નહીં. એકવાર ડાઉનલોડ કરો ને ઘણી બધી વખત તમારે જ્યારે મન પડે ત્યારે એને જોઈ શકો છો મોબાઈલનો ડેટા યુઝ કર્યા વગર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે શરૂઆતમાં આપણે જોયું હતું એક્ઝામ પેપર, જે કુલ તમને 30 પ્રશ્નપત્રો મળવાના છે. આ પ્રશ્નપત્ર તમને ક્યાંથી મળશે? તો કે એક્ઝામ પેપરમાંથી મળવાના છે. તેમજ ફ્રી મટીરિયલ્સ, ગુજરાત સરકાર દ્વારા જે પણ કાંઈ નવો પરિપત્ર શૈક્ષણિક બાબતે જાહેર કરવામાં આવે છે કોઈ વિષય વસ્તુને અનુસંધાને, તો એ દરેક પરિપત્રની સૌ પ્રથમ માહિતી તમારા સુધી પહોંચાડનાર આ ફ્રી મટીરિયલ્સ, જેમાં તમને તદ્દન ફ્રીમાં દરેક શૈક્ષણિક માહિતીઓ મળવાની છે. તેમજ તમારા જો કોઈ સગા સંબંધી ધોરણ 3થી 12ની અંદર અભ્યાસ કરતા હોય તો ખાસ એ લોકો માટે દરેક ધોરણના, દરેક વિષયના, દરેક ચેપ્ટરના એને વિડીયો મળી રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ પેપર, ધોરણ 9, 10 ગણિત વિજ્ઞાનનો નવો સિલેબસ, આ ઉપરાંત પણ ઘણી બધી વસ્તુઓ જો તમને એક જ જગ્યા ઉપરથી મળતી હોય તો આજે જ વિદ્યાર્થી મિત્રો તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારા મિત્રો દોસ્તોને પણ ડાઉનલોડ કરાવો. ફરીથી આપણે મૂળ વાત પર આવીએ છીએ. ચલો હવે આપણો સવાલ નંબર 3.
સવાલ નંબર 3, એક શાંત તળાવની પાણીની સમક્ષિતિજ સપાટી પર, આ તળાવની સપાટી સમક્ષિતિજ છે, એના પર હવામાંનું ગતિ કરતું પ્રકાશનું ત્રાંસુ કિરણ આપાત થાય છે. હવામાંથી આ પ્રકાશનું ત્રાંસુ કિરણ આવે છે અને તળાવની અંદર પાણીમાં તે આ સપાટીએ દોરેલ લંબ છે. બહારનું માધ્યમ પાતળું છે, હવાનું છે, એટલે અંદરનું માધ્યમ છે એ પાણીનું છે, ઘટ માધ્યમ છે. તો પાતળામાંથી ઘટ માધ્યમમાં જાય તો ક્યાં જાય? લંબ તરફ વળે છે. તો તમારો જવાબ શું આવશે? તળાવની સપાટીના આપાત બિંદુએ દોરેલ લંબ તરફ વિચલિત થાય છે. ક્યાં થાય છે? લંબ તરફ. ચોથું, બહિર્ગોળ અરીસા વડે હંમેશા કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, બહિર્ગોળ અરીસો કીધું છે તો બહિર્ગોળ અરીસામાં હંમેશા કેવું મળે છે? આભાસી, ચત્તું અને નાનું પ્રતિબિંબ જ મળે છે. પાંચમું, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર કેટલું છે? તો વિદ્યાર્થી મિત્રો કેટલું આવશે? 25 સેમી. ત્યારબાદ છઠ્ઠું, નીચેનામાંથી સજીવનું કયું જૂથ આહાર જાળનો ભાગ નથી? વિદ્યાર્થી મિત્રો અહીંયા આહાર જાળનો ભાગ નથી તો પેલું ઘાસ, સિંહ, સસલું, વરુ. પછી બીજું છે માણસ, માછલી, તીડ, પ્લવક. ચોથું છે વરુ, ઘાસ, સાપ, વાઘ. અને પાંચમું છે દેડકો, સાપ, ગરુડ, ઘાસ અને તીડ. તો કયું આહાર જાળનો ભાગ નથી? તો શું આવશે? વરુ, ઘાસ, સાપ અને વાઘ. ત્યારબાદ આગળ, નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. ચલો પેલી છે કેલ્શિયમ કાર્બોનેટનું શું થાય છે? અહીંયા ગરમ કરવામાં આવે છે, કેલ્શિયમ ઓક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડ બને છે. તો અહીંયા જો એકમાંથી બે નિપજ બની, પ્રક્રિયક એક નિપજ બે, તો શું આવશે? વિઘટનની પ્રક્રિયા. ત્યારબાદ સાયટોકાઇનિન વનસ્પતિમાં ખાલી જગ્યાને ઉત્તેજે છે. તો સાયટોકાઇનિન છે તો કોને ઉત્તેજે છે? એ કોષ વિભાજનની પ્રક્રિયાને. નવમો પ્રશ્ન, પ્રકાશનું વિકિરણ ખાલી જગ્યા પ્રકારનું વિકિરણ છે. વિદ્યુત ચુંબકીય. ખાલી જગ્યા પ્રકાશ પ્રિઝમમાંથી પસાર થતી વખતે વિભાજન અનુભવતો નથી. તો બહુરંગી, એકરંગી, દ્વિરંગી. તો કે જેનામાં એક જ રંગ છે એનું કંઈ વિભાજન આગળ થવાનું નથી. 14 વર્ષના બાળકની આંખનું દૂરબિંદુ ખસીને નજીક આવી જાય છે. દૂરબિંદુ ખસીને નજીક આવી જાય છે તો એ બાળકને કઈ ખામી છે? મોતિયો, માયોપિયા કે પછી પ્રેસ બાયોપિયા? અહીંયા શું છે? પ્રેસ બાયોપિયા. તો એ બાળકને કઈ ખામી હશે? માયોપિયા, એટલે કે લઘુ દ્રષ્ટિની ખામીથી એ બાળક પીડાઈ રહ્યું હોય. ત્યારબાદ 12મું, પ્રિઝમને ખાલી જગ્યા ત્રિકોણ સપાટીને ખાલી જગ્યા લંબચોરસ સપાટી. તો પ્રિઝમને છે બે ત્રિકોણ સપાટીને ત્રણ લંબચોરસ સપાટીઓ હોય છે. ત્યારબાદ આગળ, નીચેના આપેલા વિધાનો સાચા કે ખોટા તે જણાવો. 13મું, રિડક્શન કરતા પદાર્થ H2 આપે અને ઓક્સિજન મેળવે. તો રિડક્શન કરતા પદાર્થનું શું થાય? તો કે ઓક્સિડેશન થાય, એટલે વિધાન કેવું છે? ખરું છે. 14મું, વિષમપોષીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષી પર આધાર રાખે છે. સાચું. કેટલીક વનસ્પતિ નકામા પદાર્થનો સંગ્રહ કોષીય રસધાનીમાં કરે છે. આ વિધાન ખરું છે. 16મો સવાલ, રુધિર કેશિકાની દિવાલ દ્વિસ્તરીય કોષોની બનેલી ને પ્રમાણમાં જાડી હોય છે. આ વિધાન કેવું છે તમારું? ખોટું છે. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોને એક એક વાક્યમાં ઉત્તર આપો. તો પેલો સવાલ, કયું સંયોજન ક્લોરીન સાથે પ્રક્રિયા કરીને વિરંજન પાવડર બનાવે છે? તો એ સંયોજન છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, CaOH twice. એ સંયોજન છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. ત્યારબાદ મેરુજળનું બંધારણ જણાવો. તો મેરુજળ જે છે એના બંધારણમાં મસ્જિત અને અમસ્જિત ચેતાકોષ આવેલો હોય છે. 19મું, એવા અરીસાનું નામ આપો જે વસ્તુનું ચત્તું અને વિવર્ધિત, વિવર્ધિત એટલે મોટું, તો એવો અરીસો કયો છે? અંતર્ગોળ અરીસો. અને અંતર્ગોળ અરીસામાં ક્યાં મૂકવાથી એવી રચના બને છે? તો કે ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે. ત્યારબાદ 20મો સવાલ, કૃત્રિમ નિવસન તંત્રની વ્યાખ્યા આપો. તો કે માનવી દ્વારા બનાવવામાં આવતી પર્યાવરણના ઘટકોનો ઉપયોગ કરીને જાળવી રખાતા નિવસન તંત્રને જે માનવ દ્વારા નિર્માણ પામેલું છે એને શું કહેવાય છે? કૃત્રિમ નિવસન તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોડકા જોડો પેલું છે પ્રેસબાયોપિયા. તો શું આવશે? ઉંમર વધવાને કારણે આંખની સમાવેશ ક્ષમતામાં ઘટાડો થાય. પછી છે કનિનિકા, જે શું કરશે? વર્તુળાકાર સ્નાયુમય કંપનશીલ પડદો જે કીકીના કદનું નિયંત્રણ કરે છે. તો શું આવશે બીજામાં? એ. ત્યારબાદ 23મો સ્વયંપોષી, તો કે એમાં આવશે શું? બી. અકાર્બનિક દ્રવ્યોનું સૌર ઉર્જાની મદદથી કાર્બનિક દ્રવ્યમાં રૂપાંતર કરે છે. 24મો પ્રાથમિક ઉપભોક્તા, એટલે કે પ્રાથમિક ઉપભોક્તા કોણ છે?
વનસ્પતિ આહારી. બીજામાં શું આવશે? સી, કે જે વનસ્પતિનો આહાર તરીકે ઉપયોગ કરે છે. હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આવે છે વિભાગ બી. વિભાગ બી વિદ્યાર્થી મિત્રો, તમારો વિભાગ બી જે છે એ 18 માર્કનો રહેવાનો છે, જેમાં તમને 13 પ્રશ્ન આપેલા છે. એમાંથી કોઈ પણ આપણે 9 પ્રશ્નો જ લખવાના છે. તો સૌ પ્રથમ જોઈએ, ખોરાપણું એટલે શું? તૈલી અથવા ચરબીજન્ય પદાર્થને ખોરાપણું અટકાવવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને શું કરે છે? ઓક્સિડેશનની પ્રક્રિયા કરે છે ખોરાક, એટલા માટે ખોરાક ખોરો થઈ જાય છે. ત્યારબાદ સ્ટીમરની પ્લેટનું ક્ષારણ થતું અટકાવવા માટે એના પર ઝીંક ધાતુનું પડ લગાવવામાં આવે છે, જેનાથી શું થાય છે? જે પ્લેટો છે પાણીના સંપર્કમાં નહીં આવે એટલે લોખંડનું ક્ષારણ અટકશે. ત્યારબાદ 27, ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું? તો કે જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતી હોય એને ઉષ્મા ક્ષેપક કહેવાય, જે પ્રક્રિયા ઉષ્મા મેળવે એને કહેવાય ઉષ્મા શોષક પ્રક્રિયા. ત્યારબાદ 28મો સવાલ, લોખંડની વસ્તુ પર આપણે રંગ શા માટે લગાવીએ છીએ? તો સ્વાભાવિક છે, લોખંડને કટાતું અટકાવવા માટે. ત્યારબાદ 29, કારણો આપો. ઘરની દિવાલો ધોળવા ચૂનાનું નીતર્યું પાણી વપરાય છે. તો ચૂનાનું નીતર્યું પાણી ક્યારે વપરાય? કે કેલ્શિયમ ઓક્સાઇડમાં તમે પાણી ઉમેરો ત્યારે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને, ફોડેલો ચૂનો, અને એ પાછો વાતાવરણના કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે એટલે એની ચમકમાં વધારો થાય. શું કામ? કેલ્શિયમ કાર્બોનેટ બનવાને કારણે. ત્યારબાદ સવાલ નંબર 30, એવી ધાતુના ઉદાહરણ આપો જે ઓરડાના તાપમાને પ્રવાહી છે. તો કે પારો. જે છરી વડે આસાનીથી કાપી શકાય સોડિયમ, પોટેશિયમ. જે ઉષ્માની ઉત્તમ વાહક છે તો કે ચાંદી. જે ઉષ્માની મંદ વાહક છે તો કે મર્ક્યુરી, લેડ. 31મો સવાલ, નીચેની પ્રક્રિયાઓ માટે તમારે સમીકરણ લખવાના છે અને તેને સમતુલિત કરવાની છે. ત્યારબાદ સવાલ નંબર 32, મનુષ્યમાં રુધિરનું પરિવહન બેવડું પરિવહન છે એની વ્યાખ્યા આપો. સવાલ નંબર 33, ક્લોરોફિલ ધરાવતા સજીવો સ્વાવલંબી હોય છે, સમજાવો. ત્યારબાદ સવાલ નંબર 34, આપણા જઠરમાં એસિડની ભૂમિકા શું છે? તો કે આપણા જઠરમાં જે ખોરાક આવે છે એને એસિડિક બનાવે છે, બેક્ટેરિયા સૂક્ષ્મજીવનો નાશ કરે છે અને પેપ્સિન ઉત્સેચકને સક્રિય કરવામાં પણ મદદ કરે છે. 35મો, વનસ્પતિઓમાં વાયુઓનો વિનિમય સમજાવો, કેવી રીતે વાત વિનિમયની પ્રક્રિયા થાય છે. ત્યારબાદ 36, કે દાખલો ગણો. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે દાખલા પર ધ્યાન આપવાનું છે પરીક્ષામાં, કે 4 સેમી ઊંચાઈવાળી વસ્તુને 12 સેમી કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ અરીસાની સામે 18 સેમી અંતરે મૂકો છો તો પ્રતિબિંબનું સ્થાન, પ્રકારને ઊંચાઈ શોધવાની છે. ત્યારબાદ બીજો દાખલો છે કે 0.3 મીટર કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ અરીસાની સામે 20 સેમી અંતરે વસ્તુ મૂકેલી છે, તો અરીસા વડે મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને મોટવણી શોધો. તો વિદ્યાર્થી મિત્રો, સેક્શન બીમાં આ પ્રમાણે તમારે 13 સવાલ આપેલા હોય છે. 13માંથી તમારે કોઈ પણ 9 લખવાના હોય છે. અને અત્યારે તમે જે પેપર જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો, એમાં જે સવાલ સેક્શન બીમાં છે એ IMP પ્રશ્નો છે, ખાસ તમારે નોટ કરવાના છે. અને આ જે દરેક પ્રશ્નોનું છે તમારે વિગતવાર સમજૂતી જોઈતી હોય તો અગાઉ તમને વાત કરી વિડીયોની શરૂઆતમાં કે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એમાંથી તમને પેઇડ કોર્સમાંથી દરેક પ્રશ્નો છે એની વિગતવારની સમજૂતી તમને મળી રહેવાની છે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આગળનો આપણો વિભાગ છે વિભાગ સી. વિભાગ સી તમારો 3 ગુણના પ્રશ્નોનો રહેશે, જેમાં કુલ છે કોઈ પણ 6 પ્રશ્ન, 9 આપેલા હશે, તમારે 6 લખવાના છે અને 6 તેરી 18. તો સેક્શન સી તમારો કેટલા ગુણનો રહેશે? 18 ગુણનો રહેશે. જેના IMP પ્રશ્નોની વાત કરીએ, 38મો સવાલ છે, સંયોગીકરણની પ્રક્રિયા કોને કહેવાય છે? ઉદાહરણ આપી સમજાવો. ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન છે. ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કોને કહેવાય છે? ઉદાહરણ આપી સમજાવો, એ પણ ચેપ્ટર નંબર 1નો છે. ત્યારબાદ જે અહીંયા તમને આપેલું છે કે પ્રક્રિયા CuO plus H2 gives Cu plus H2O માટે ખરા વિધાનો પસંદ કરો. કયા વિધાનો ખરા છે એની તમારે પસંદગી કરવાની છે. ત્યારબાદ એસિડના રાસાયણિક ગુણધર્મ સમજાવો, ચેપ્ટર નંબર 2. ત્યારબાદ 42મો સવાલ કે તમને 3 કસનળી આપવામાં આવેલી છે, જેમાં એકમાં નિસ્યંદિત પાણી છે, બાકીના બેમાં અનુક્રમે એસિડિક ને બેઝિક દ્રાવણ છે. જો તમે માત્ર લાલ લિટમસ પેપર આપેલ હોય તો તમે દરેક કસનળીમાં રહેલા ઘટકની ઓળખ કેવી રીતે કરશો? ત્યારબાદ તટસ્થીકરણની પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપીને સમજાવો. 44મો સવાલ, વનસ્પતિઓમાં સંકલન પ્રાણીઓના સંકલનથી કેવી રીતે અલગ પડે છે એની ચર્ચા કરો. તેમજ 45, વિદ્યાર્થી મિત્રો દાખલો છે, એક અંતર્ગોળ અરીસો તેની સામે 10 સેમી અંતરે રાખેલી વસ્તુનું 3 ગણું મોટું પ્રતિબિંબ, પણ પાછું વાસ્તવિક પ્રતિબિંબ આપે છે, તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? ત્યારબાદ 46મો સવાલ, ગુરુદ્રષ્ટિની ખામી અથવા તો હાઇપરમેટ્રોપિયા એટલે શું? સામાન્ય આંખ અને ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખ માટે નજીક બિંદુ શું છે? વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પેપર હોય, લઘુદ્રષ્ટિ, ગુરુદ્રષ્ટિ કે પ્રેસ બાયોપિયા કે મોતિયો, આ ચારમાંથી એક સવાલ હોય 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 અને હોય જ છે, તો ખાસ આ સવાલને તમારે છોડવાના નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આવે છે આપણો વિભાગ ડી.
વિભાગ ડી જે છે એ તમારો રહેશે કુલ 20 ગુણનો. કુલ તમને છે પ્રશ્ન છે 5 પ્રશ્ન આપેલા છે, એમાંથી લખવાના છે, દરેક પ્રશ્નના 4 ગુણ રહેશે. તો પહેલો IMP પ્રશ્ન છે પ્લાસ્ટર ઓફ પેરિસ અથવા તો તમને કે POPની બનાવટ અને ઉપયોગો જણાવો. ત્યારબાદ 5 દ્રાવણો આપેલા છે A, B, C, D, E. હવે તમે સાર્વત્રિક સૂચકનો ઉપયોગ કરીને 4, 1, 11, 7, 9 pH દર્શાવે છે. તો તમારે નક્કી કરવાનું છે કે કયું પ્રબળ એસિડ છે, કયું પ્રબળ બેઝ છે, કયું તટસ્થ છે. ત્યારબાદ આયનીય સંયોજનોના સામાન્ય ગુણધર્મ જણાવો. ત્યારબાદ મનુષ્યમાં વહન તંત્ર તેમજ પરિવહન તંત્રના ઘટકો કયા છે અને આ ઘટકોનું શું કાર્ય છે એના વિશે વાત કરો. ત્યારબાદ માનવ હૃદયમાં રુધિર પરિવહનનો પરિપથ વગેરે સમજાવો, પણ વિગતવાર, આકૃતિ જરૂર નથી. ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા માનવ હૃદયમાં રુધિર પરિવહન કીધું છે, માનવ હૃદયની વાત નથી કરી, તો હૃદય કોઈ લખવું નહીં. ખાસ સવાલને વાંચવો કે શું આપેલું છે, રુધિર પરિવહન આપેલું છે. ત્યારબાદ 52મો સવાલ કે મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરીને સમજાવો. ત્યારબાદ 2 સેમી ઊંચાઈની એક વસ્તુને 10 સેમી કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ લેન્સના મુખ્ય અક્ષ પર લંબ રહે તે રીતે મૂકેલી છે. લેન્સથી વસ્તુનું અંતર 15 સેમી જો હોય તો પ્રતિબિંબનું પ્રકાર, સ્થાન અને પરિમાણ, આ ઉપરાંત એની મોટવણી શોધો. વિદ્યાર્થી મિત્રો, ખાસ દાખલામાં તમારે ધ્યાન આપવાનું છે. આપણે શું કરીએ છીએ, પ્રતિબિંબ અંતર, સ્થાન ને પ્રકાર લખીને મૂકી દઈએ છીએ, પણ પાછળ સવાલમાં આપેલું છે શું શોધવાનું છે, એની આપણે મોટવણીની વાત કરવાની, તો મોટવણી પણ ફરજિયાત શોધવી પડે તો જ તમને 4માંથી 4 માર્ક મળશે. ત્યારબાદ સવાલ નંબર 54 કે 5 સેમી લંબાઈની એક વસ્તુને 10 સેમી કેન્દ્ર લંબાઈના અભિસારી લેન્સથી 25 સેમી દૂર રાખી છે, તો એની કિરણાવૃત્તિ દોરો, એનું સ્થાન, પરિમાણ અને પ્રકાર પણ જણાવો. તો આ રીતે આપણે કિરણાવૃત્તિ પણ દોરવી પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રશ્ન હોય એ દરેકનો એ જ પ્રમાણેનો એ પ્રશ્ન આધારિત જ તમારે ઉત્તર લખવાનો છે. આ ઉપરાંત જે દાખલામાં કિરણાવૃત્તિ માગેલી છે એ જ કિરણાવૃત્તિ દોરવાની છે. તેમજ જે સવાલમાં તમને કીધેલું છે કે આકૃતિ જરૂરી છે તેમાં જ દોરવી, દરેકમાં આકૃતિ દોરવી જરૂરી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજે મોસ્ટ IMP પ્રશ્નનું જે આપણે પ્રશ્નપત્ર ધોરણ 10નું પ્રથમ સામાયિકની વાત કરી, આ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેનું તમને મળી રહેવાનું છે. ક્યાંથી? Ved Digital Education એપ્લિકેશનમાંથી. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે અહીંયા આપણો જે પ્રશ્નપત્રનો સેશન પૂરો થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.